નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર છે. તો જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની પીએસઆઈ અને લોકરક્ષક દળ બાર હજાર ચારસોના બોતેર જેટલી જગ્યા પર ભરતી યોજાવાની છે, જે માટેની મહત્ત્વની અપડેટ આવી છે. ગુજરાત પોલીસ વિભાગ દ્વારા પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી માટેના કોલ લેટર જાહેર કરી દેવામાં આવ્યા છે. હવે ઉમેદવારો ઓજાસ વેબસાઇટ પર જઈને પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. પરીક્ષામાં બેસવા માટે કોલ લેટર મેળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.